અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવેલી સર પીટી સાયન્સ કોલેજનો ચોસઠમો વાર્ષિકોત્સવ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ વિદ્યાર્થીઓએ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસ્તુત કર્યા હતા. મોડાસા કોલેજના ભામાશા હોલ ખાતે યોજવામાં આવેલા વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં રમત ગમત ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર રમતવીરોને પ્રમાણપત્ર અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉદ્ઘાટક તરીકે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ડોક્ટર શૈલેષભાઈ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે એમએલ ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારોની ઉપસ્થિત આ કાર્યક્રમ યોજાયો હતો.
મોડાસા સાયન્સ કોલેજનો ચોસઠમો આજે વાર્ષિક ઉત્સવ હતો અને અમારા પરમ મિત્ર કનુભાઈ પટેલે મને ખાસ આમંત્રણ આપ્યું કે સાહેબ આવો, તો હું આજે અહીંયા ઉપસ્થિત છું. ટ્રસ્ટી મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ અને સ્ટાફ સાથે બધા સાથે મળવાનું થયું. હું ખૂબ આનંદ થયો મને આ કાર્યક્રમમાં, આજે ખૂબ પ્રભાવિત થયો, કારણ કે જે પ્રકારે આયોજન હતું, આયોજન માટે સમગ્ર ટીમને અભિનંદન આપું છું પહેલાં તો. પછી ટ્રસ્ટી મંડળ એ પણ બહુ જ સારું ટ્રસ્ટી મંડળ છે એવું મને કનુભાઈએ કીધું, એટલે એમને પણ અભિનંદન આપું, કારણ કે ટ્રસ્ટી મંડળ સારું હોય તો જ સંસ્થા પ્રગતિ કરી શકે, પ્રિન્સિપાલ આગળ વધી શકે પોતાની ટીમને લઈને. એમ આજે વાર્ષિકોત્સવ તો સ્વાભાવિક ક્રમમાં વિદ્યાર્થીઓનો ઉત્સાહ હોય જ, એમને પણ રાષ્ટ્રીય લેવલે જે કંઈ ઇનામો પ્રાપ્ત થયા, સ્ટેટ લેવલે સ્પોર્ટ્સમાં, એમના વ્યક્તિગત એચિવમેન્ટ્સ, એકેડેમિક એચિવમેન્ટ્સમાં એમણે પણ ટ્રસ્ટી મંડળે એમને આજે પ્રોત્સાહિત કર્યા છે, એમને ઇનામ આપે છે, કવર આપે છે. અને ખાસ અભિનંદન મારે એના સ્ટાફને પણ આપવો જોઈએ કે પોતાના વતી પણ પોતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત, કવર આપીને પ્રોત્સાહિત કર્યા છે.